છે.
હું કહું ખબર,
હા,
ઓ માસિયાઈ, લે માસિયાઈ જીવો મરી ગયા.
અલે
મરી ગયા તો મરી ગયા.
લે માસી આ કોણ આનો આયા?
એ ગપુભા,
એ તો મહિનો થયો તો એટલે બે હવા આયા હતા.
એ અને આ ચોહી આયા, ચોહી આયા
હા, તને ખબર હું આ ચોઈ આવ્યો? આ
વગર નીકળે. અરે માસી,
અને આ બધું હા
એ તો પેલા નિહાળમાં લઈ જવાનું બધાને આપવા.
અરે વેફર બનાવો.
હે
વેફર તો મને જોઈ ભાવ ખબર ને મને.
મહેમાન
માસી, આટલે બે આવો, આટલો આટલે બે આવો.
લે માસિયાઈ કે આટલો બી હારવાના.
એટલા હું ખબર અમારે નિહાળમાં જે છોકરા નવલે બનાવી જવાનું. હો
હોવા કાકા, હું કહેતો તો હું આમ તો ખબર કે અમારા આજ નિહાળમાં થોડું કોમ હો, છોકરાઓને વસ્તુ આપવા જવાનું બરોબર બનાય, એટલે તમે કાલ મહેમાન ગતિ આવજો.
હા હા હા
ઓહો ઓહો, જતા રહેજો તમે ત્યાં જો.
હા, કોઈ વાંધો નહીં, વસ્તુ આલવા હું આવે તમારી મદદ કરે બધો.
હા, તને આવો
આવો. હા
આવો.
રોમ રોમ હો.
હા હા,
હા, હું કહું, હું જતા રહ્યો.
કોઈ કેવું નહીં મહેમાન, આમાં વગડી નાખજો. આ ગરમ થયું કે નહીં થયું?
ઓવા,
મને ગરમ ના ઠંડા નહીં ખબર પડતી, તમે જોઈ લ્યો.
એ પોટલા ચારો ચારો
ચાલો, પેલો પેલો રહ્યો. હા, પેલી સાઈડ અમારા જો, પેલી બટાકોન કાતરી પારો છો
હા, વેફર નો વેફર તો હું બનાવી દઉં.
બસ.
વેફર ને બનાવવાની, કાતરી પાડવાની ખાલી.
હા હા,
આ તો નેહાળમાં લઈ જવાનો મહેમાન.
ત્યાં પેલા આપણે થોડી ખાઈ લેવાની હો.
એટલે હું કહું ખબર, અમે તૈયાર કરી દઈએ ને એટલે તમે કોકના ઘેર બેહવા જજો, એટલે અમે હું નેહારમાં આપીને આવીએ, પછી અમે ચા પાણી કરાવીએ એમ, બરોબર ને?
પછી ઓવા, અત્યારે મેન નહીં હાલ તો, નવરા નહીં, નવરા નહીં, ચા મેલવાય નવરા નહીં હાલ તો.
અત્યારે અમારે કોમ હોય એમ. હોવા. અને આવું હામાં નાખી તમારે ટોટિયા મારી મોટા કોક લેતા આવો ફટો.
આ માસી, પેલો તાસ ઉતારજો,
હા, હું અડધી વેફર ખાઈ જાય હો.
એટલે નેહારમાં વેફરને બનાવતા યાર, પહેલી વાત તો ભજીયા બનાવીએ અને નેહારમાં
ભજીયા ભજીયા,
અરે ગોટા ના ખાવાનું.
લઈ તમા મોઢા પાણી ના લાવતા એમ. આ તો સેવા કરવાની છોકરો ફૂલ આપવાનું
અને હું લાવવાનું તમે એમ કહેજો.
પેલો તાસ ઉતારો.
તાસ લાવો તાસ કોમ કરવાનો સેવા, પછી તૈયાર થઈ જાય ને એટલે તમે કોકના ઘેર ચા પાણી કરી આવજો.
કોમ કરાવે
હા, અમે આવીએ તો ઊંડી. આ લૂસી દેજો.
હું જ રહેવાનું, જોઈ નહીં જવાનું.
થઈ ગયું છે, ગરમ થઈ ગયું છે.
ના, નહીં થયું હજુ, નહીં થયું.
હા,
તમે હરગાયું નતું.
જો નાખો થોડું
ના ના, હજુ નહીં થયું, એ તો દેખાય. માસી, અરે આ ગપુરબા, પેલું લાવજો, રૂમાલ લાવો.
હા
અરે મૂર્ખા,
લે લૂસ.
તારો પરસેવો લુસીના ના લુખાય હોય કર.
હા, અલે ફટોફટ લુંખાઈ જાય એમ.
હુઓ લે.
અલે ભગા, તને તો આવડતું નહીં, આવું કરે યાર.
એ માસી,
હા,
કાતરી પાડે કે નાટક કરે?
હરખી પારો ને કાતરી.
આ આવું હતું.
શીખવાડો જ નહીં તમે.
ગપુરબા, હા,
અય હું ખબર કોણ હન, તમે અમે ચોક ચા પાણી કરવા મેલ્યા છો, તૈયાર થાય એટલે ઓહો કર તો ખાઈ જા.
એ તો હું હન, હું પેલા મફાજીને ઘેર મેકલી જાય.
આપણો
એ તો મેકલી જાય એમ.
ચેક કરો ને,
ભાઈ, થોડું થોડું
હું કહું હજી થઈ ગયું હોય તો લાવો, જોઈ જોઉં ચાર્યું નહીં ચાર્યું.
થઈ ગયું, થઈ ગયું, ગરમ થઈ ગયું.
થોડું થવા દો, હરકાવો થોડું.
અરે પણ બળી જાય તેલ યાર.
હા, ના ના, હજુ બરોબર ઉકળતું નહીં.
હોવા. હા,
હોવ,
પણ તેલ ના બળી જાય એમ.
હા, હવે નાખો થોડું થોડું હો.
નાખો.
ના, હજુ જો ચડતું નહીં.
હા, ચરવા દે, ચરવા દે.
પાર્યો ચડતું નહીં પછી.
હા, ખરેખર પહેલી વાર બનાવ્યું લાગે ખમણ તો હું ઘણી વાર બનાવી તું.
વાહ, અને હરખું પાકમાં નતું આવ્યું.
હોવે, નાખવું હો નહીં.
પારે પારે હું નાખજો એક.
ઓ માસી આય, ઓ માસી આય,
બસ બસ.
તું વાત ચાલે યાર, નવાઈ નું આવ્યો તું આજ.
જા ચેક કરવું પડે પછી કાચો રહી જાય.
કશું ચેક નહીં કરવું.
હા,
ગફુરભા, થોડું ભજ્જું ચિયાનું બનાવો.
હા હા,
આવડું મોટું બનાવો, મોટા નહીં જાય.
હાલે.
પાર્યો પણ આજુ તો ચરવા દો, આજુ તો ચરવા દો એકદમનું.
હા, પણ 4-5 અંગારી થાય ને,
એવું ના દો.
બરાબર ને?
બરોબર.
અને આ બટાકો કોણ નાખશે?
એ પહી નાખવાનો.
અલ્યા કશું નાખવું નહીં યાર,
આમાં કારીગર તમારે ના કેવું પડે.
બધી ખબર પડે અમને હોય.
ઓ
લાંબુ ચારો રાખું હું.
તમે ભજીયા ઉતારો એમ. થઈ ગયા, થઈ ગયા નહીં?
હા,
કાળો ના થઈ ગયો
એ તો હું તમે ફેવડ્યું નતું.
એવું
હોવ પારે હો.
જોજો, બળી ના જાય, પાડતા નહીં.
ના ના, લ્યો બારવા નહીં ઊંચું.
હવે એ ભૂતનું ભૂતનું પેલું નાખવું પડે કે પેટમાં દુખાય છોકરા નહીં.
હા, આપણાને દુખાય.
હવે હા, એવું નહીં કહેવાનું, બેઠા એમ.
આ હવે હવે છોકરા છોકરા
હવે થઈ ગયો, થઈ ગયો. બસ આ તાસમાં નાખી દેજો.
પારે પારે થોડું હું પારે હરકાવું પારે આટલું ઉતાર લે આજે મને.
હા,
જય ગણપતિ ભગવાન.
આવીને આવી દયા રાખજે અમાર પોપટલાલ નહીં.
હા, એ પકડજો, પકડો બરો ને જોજો તેલ.
સારું સારું, હરગાવો તમે, હરગાવો.
હરગાવ તો આપણો પહેલો નંબર આવો પાહો. આ ચારો શેટો રાખો બરા.
લે
હા, લાવો ભાઈ,
ઢોરા તરફ
માપો માપો.
ઓમ બેહવા દે નહીં, બારી બારી ના જા.
એટલે ફેવડું તમે જ ફેવડું હોય.
લઈ લીધો.
એ પકડ પકડ.
માસી ચોર્યા જ નહીં
પણ છોકરાનો માસી
એ તો ચાલે યાર, છોકરાને ખબર પડતી કાચો પાકો
પણ ના ઉલટી વાળો કાચો ખાઈને તો
ખબર તું જા ને તો ઓલવાઈ ગઈ લે એમાં યાર.
ચર્યો જ નહીં.
માસી ચર્યો ચર્યો નહીં ચર્યો.
નહીં ચર્યો, હજુ હરખો ચરો,
એ તો ચડશે યાર, છોકરા પેટમાં પડી ખરેખર પેટમાં દુખાય આજ મને.
પારે જો
માપનો ચર્યો.
ચાલજો.
ગપુપા, થોડા ખાચો રે.
હા,
હા, પારે જો.
તો હરગાઈ નતા ને મૂર્ખાતા નહીં ખબર પડતી.
લાકડો લાવજો, લાકડો પેલો લાકડો લાવ લાવ આરી માં જો હો લાકડો લેતો.
આરે હરગાવજો. આ
ઢબુરા જેવા થયા લે આ તો જો નહીં આ પેલા હોટલ વાળા જે બનાવતા છે ગોળતા નહીં, આપણે હું એ આપણે હું નહીં કારીગર નહીં બનાવી લેતા.
ઓ પેલા ફુગ્ગા વાળો ઢબુડો નહીં આવતો, એ કારીગર કહેવાય. એ તમને આવડતું નહીં, તમને આવડતું નહીં. ના, જો જો હું બનાવું છો તમે તારો જો હેલો ઘેર.
પેલા પછી ખાવાનું માર્યું
હા ના ના, આ તો
એ વાપરો પેલા
છોકરા છોકરા ખાવાનું.
બસ ઉતાર દેજે પેલો ચાલો ખાઈ જશે તો.
પાડ્યો પાડ્યો ગફુરભા, માર માસી બધો ખાઈ ગયો પેલા કોણનો
અરે યાર આ તો દાચ્યો યાર, તમે ચા પાણી કરી આવો હગાની જઈને
માસી. છોકરાનો છોકરાનો
પણ ચાખવા તો પરા.
છોકરાનો હવે ચાકતા નહીં ને કહો ચારો મેળવામાં આવશે કાયદેસર.
પણ પેટમાં દુખાય યાર છોકરો
હા, આમાં નહીં ખાવ, આમાં નહીં ખાવ પણ હું.
બસ લે, તમે તો કરે ભર નાખો આખી.
એટલે ઘરે ફરી જવી જુઓ એવું એ વાત સાચી.
ના પછી ચારો નહીં હરખો. ઉવ્વ.
લાવજો પેલું તાપ લાગ્યો મને. અને તેલોમાં ખરેખર યાર આ તો નકો મોનો હોય યાર, માર તો નહીં ખાવ.
અરે માસી સમજો કે ચમ લો પીવા આયા હો તમે વગર કોમ
હા
એક કામ કરો અરે
ના હોય કન.
કાચો હે. હા
આપણ એ તો હું ચરવું યાર.
કાચા રે તો ખેંચે ખેંચે જા બનાવી પાકો.
કાચો
ગપુબા
કાચો કાચો. હા
હરગાવ હરગાવ આરે માર જોડે જ રાખું બરાબર, બારતા નહીં ખાલી મને.
હા
આ બાવળિયાને અત્યારે મુએ તાઈ અત્યારે ભૂઈ પડ્યો, કોણ હોરશે? હવે જોર આવશે બધાને. મને લાલ પાપ ઘેર તો જા દે. એ લાલભા, અરે તમે તો જબર ઊંઝ્યા.
ઓય મફાજી તો મારા ખરા બપોરે શું કરે ખરા બપોરે?
હા, હું કઉ ખબર હા, પેલો બાવળિયો રસ્તામાં પડ્યો તો હેડો આપણે હોરી દઈએ તારે.
હા અલે પણ તમે હોળી દો ને, મારા તાપનું ઊંઘવા દો, પણ હોળી દો તો ધ્યાન
તે ઈ ચો મારે એકલા હેડવાનું? હા,
તો એ તો તાન તો મારે એકલા નહીં હેડવા, પણ હોળી દો ને તમે જો
હા તે નતું કીધું ઉનાળામાં કોઈ હેડો હોર દઈએ, તાન તો આમ હુરા તૈયાર થઈને ઘરમાં બે તાપ લાગે તાપ લાગે કરીને.
અત્યારે તાપ જ છે, જો લ્યો તારી ચાલુ
તમે લાવ ધારી લાવજો હેડજો.
ત્યાં તારી બાજુ
આમના બપોરે ચડે કે ઊંઘ આવી જાય ફટ લઈને ફટ.
ત્યાં મફાજી તાર્યું દેખાતું નહીં, એટલે લઈ ગયા પોપટલાલ આવી ગયા લાગતા નહીં, જો લેતા આવો નહીં.
હા, તો હું કહું ખબર તમને, તમે આમ તો તૈયાર થઈ લ્યો, હું ધારી લઈને આવું, આપણે બે હોન નાખીએ હાલ જ.
હા હા હેલો, જો લેતા આવો હેડજો.
પોપટલાલ ક્યાં નક્કી પડ્યું ને તમારે ધાર્યું?
હા એટલામાં જ છે નક્કી જો.
ઓ પાછું મારે આવવાનું ના થાય હોય,
ના ના પાછું તો આવવાનું જ છે ને તમારે.
પણ તમે તૈયાર રહેજો, હું એકલો નહીં હોરું.
હા હા નહીં ઊંઘું તો.
ખરેખર તાપ લાગી ગયો નહીં આટલો ભજીયા બનાવતા બનાવતા તો
એ તો વાત સાચી, પણ રેવડાતું નહીં. હવે હું બાય ઓટો મારતા આવું.
ખાવાની મજા આવશે.
આ પોપટલાલ, પોપટલાલ,
જો પાછો પાછો
એટલે શું કરે?
હા મફાજી, હા કોનું ધાર્યું?
પેલો ધાર્યું લાવો, ધાર્યું. ધાર્યું, પેલું લાલ પાનું ધાર્યું નહીં લાયા?
લાલભાનું ધાર્યું. ઓ ઘેર આવી દીધું ઈવાને જો.
એમને મને વાય મેકલે, હું ઘેર આલી દીધું
અરે પણ હું હમણાં જ હાલે આવ્યો, તમે જો અત્યારે ઘરે.
અને લઈ ગયા ઘરે.
ઓય તો ઘરે હું હાલે આવ્યો તો.
સારું હેડો તા.
હા
કોણ હતું?
મફાજી, મફાજી પેલો ગેડો નહીં, આમાં બધું ખાઈ જતો કે ના આવ્યો,
શું કહેતા હતા? હા એ તો બધા રહ્યા. એ પેલો ખમણ ખબર
ઈવાને જ નેટવા દીધું.
કશું નહીં કે હોય, તાર્યું નહીં, કશું નહીં.
ના પાડી દીધી તો કશું જ નહીં હોય. ચાલે આવ્યો હું જજો હોય તો અત્યારે તમે
અત્યારે તાર્યું વાર્યું નવરા હોય તમારા વાતે. ખરેખર આપણા નસીબ આજ ખાવા કોઈ ના દેતો. આટલા ગોટા છે પણ હગા સિવાય કોઈ આવી નહીં.
બરોબર. પણ માસે કઈ આયા છે?
તો હું તો ખાવું લબે બે ખાવું, બધા નહીં ખાવું.
હું બારે પોપટલાલ એકદમ નું બરે હું બારે એટલે તમે બારો, મને ખબર.
માપો માપો કરે ભરાઈ જા.
હા એટલે કરે ભલે જ લાગે.
માસે માસે એક વાત કહું, આ ઝાડો મેલે ને કે અડધા જમીનનું કહેજો એટલે માપો ખો હવે.
હા
તમે ખરેખર યાર છોકરા ખાવાનો યાર.
તે હું તો ના પાડી છોકરાને ખાવા યાર.
હવે કોઈ નહીં મળતું. તમારે નહીં ખાવાનો
પેલા દબાવ પણ મેલું દબાવ.
ના હોય રાખો ઈકન તો માટી પડશે.
આ મારો માસે છે ને આ પેલો જાચે એટલે
જાસ્તી એક નંબર તો યાર હડકાયો હડકાયો.
એના ઘરે શીખર પાતો જ નહીં ખાવાનું આવું.
રોજ લાવીએ,
તો કોઈ ખાવા આયા હતા નહીં?
આ તો બનાવે એટલે ખાવું પડે.
ચા પીને જતા રહેવા ત્યાં કોકના ઘેર.
પેલા મફાજી ઘેર ઘેર ચા પીવા.
અમારું કામ હતું. એટલે હાલો આજે મૂકી જતા યાર. રોમ કરવા આવો.
એક તો એ બેઠા બેઠા આમ હુઈ રહ્યા ને હવે મને હૈયો કરાવે. આ ધાર્યું નહીં કશું નહીં. એટલે લાલ ભા ચોરા પોપટલાલ કેવા તો ધાર્યું નહીં આલ્યું, કશું નહીં આલ્યું.
લાયા તાર્યું બે ત્રણ દાડા મોલ લઈ ગયા પોપટલાલ.
એટલે કે એરિયા ભૂલી ગયા છે તમારા ખૂણામાં ચોક જુઓ ને.
નહીં લેડો, હું હારે આવું છું. ત્રણ દાડા મોલ લઈ ગયા તારી મને ખબર. લેડો
એક તમે પોપટલાલ ના આલ્યું કે બીજા ભાઈ કોઈ ના આલ્યું?
પોપટલાલ જ આલ્યું હોય નક્કી મેં આલ્યું, મને ના ખબર.
એવું ફાઇનલ નક્કી? હા હા હેજો તાણ એ ના પાડે મને.
ચાલે પોપટલાલ.
પોપટલાલ, ઓ પોપટલાલ,
હા લાલબા,
અરે પેલું ત્રણ દાડા મોલ તારી લઈ ગયું તો જાજો.
લાલબા ધાર્યું તો આ લીધું નતું તમારે?
નહીં આલ્યું યાર, એ નહીં આલ્યું.
અરે આ લીધું હોય છો ધાર્યું ના, એમાં ઘેર ધાર્યું વળી
લેતા પડી છે ઘરમાં કેટલો બાવળિયો મારો.
એ તમે હેડો ને ઘરમાં.
નહીં, ધાર્યું બાર્યું કોઈ નહીં. જો
એ લાલબા ઘરમાં હેડો ઘરમાં.
અને મેં ખાલી આવે ઘરમાં
ઘરમાં મફાજી, ઘરમાં તમે ના જાઓ.
હા
કેમ ઘરમાં તો
બસ ના, ઘરમાં મહેમાન બેઠો, મહેમાન
તે મહેમાન હક બેઠા
મહેમાન સારું ને અમે રોમ રોમ કરશું.
ના પણ આ તો જેનો જેનો બૈરો હોય એટલે તમારા એ ઓઢી લે ને.
ચેવડા આવા.
એમ જેનો એટલે ઉંમરમાં જેનો બૈરો આપા કથાઈ.
એ લાલબા આપણે તારી લઈ લેજે હેજો.
લેવાનો જોઈએ ઘરમાં પડે.
ભાઈ હું જોઉં ઘરમાં ધાર્યું હોય તો તમે બાઈ લ્યો.
હા
લાલબા પોપટલાલ ને બહુ હોશિયાર, આપણે હાજુ તારી હાલશે અને રે પાજેલો હાથો વાળું હાલશે એમ કરતા હેડો આપણે ઘરમાં જઈએ.
લે લે
ઓ તારી આ તો ઘેર ઘેર વહુ નહીં, આ તો કઈ ડોસ્યો
હા
આ તો ક્યાં કરી?
બેઠી.
આ હું કરવા?
એ બાપાજી, તમારે તાર્યું લઈ જાઓ, લે આડો.
હા, તારી મારું નહીં, લાલ પાનું તારી.
હા, લે લાલબા, લે તાર્યું લે આડો ઘેર.
હા, લાવ તારી. અલ્યા જઈએ પણ આ બધું શું હોય?
કશું નહીં, આ તો
આ ડોશી ક્યાં આયા?
એ ડોસી નહીં, એ તો જો તમે ઘેર પેલું બાવળીઓ નહીં મારવાનો તમારે.
આ મારો ભજન ભજન ઉભા રે લે કાશી.
એ
છોકરાઓને બનાવીએ.
છોકરો લે
બરોબર બરોબર બરોબર.
અરે હગા તાસ લાવ.
એ તમારે તારી મળી ઘેર જો.
લે ઉભા રે, જઈએ છે. મહેમાન કોણ? હા મહેમાન, ઓ મહેમાન, આ ભજીયા ભજીયા કઈ મહેમાન ઓલે તો
એટલે આ પોપટલાલ અમે નહીં એવા ભજીયાના લેટવા. એટલે કાસકોલી મોટો છે બોલતો. હા,
એ તો લેટવા ના હોય તો ઘરે જતા રહી.
આ એકલો એકલો જો બેહી રહ્યો ચૂલા.
લેટવા ના તો ઘરે જતા.
પણ આમ બોલું તું ખરા, આમ તેવો બેહી રહ્યો.
એટલે તું મારા જોડે આવ્યો તો પોપટલાલ જોડે આવ્યો તો
એટલે તે તમારે ટવકો નતો,
એ પોપટલાલ નું ઘર જ પોપટલાલ જોડે જ આવીએ.
બાપાજી પાયા વાત કહું.
ભલે લે નહીં ખાવા
આ ભજીયાનો લેટો આર્યો.
અરે લેતો નહીં, એ તો ને હું એવું કીધું ખબર,
તમાર ભજીયા અમારે યાર. લઈ લ્યો કોઈ જોઈ વખત.
ચાપલ નહીં, લેટવા નહીં.
મહેમાન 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 ઓલે બનાવે, મહેમાન ઓલે.
હા પોપટલાલ
હા,
લાવજો, આ મહેમાન હારા.
લાવજો મહેમાન.
હા,
જો પહેલી વાત તો તમારા જેવા લેટવા નહીં.
પોપટલાલ તમે ઓછા નહીં, બધા ભયંકર ખવડાવતા ને મને તમ સોનું સોનું કીધું.
તો ખાઈ લે બધા.
લ્યો ખાઈ જાઓ.
હવે કદી ખાવા દીધું નહીં, ખાવા દેવા નહીં. આ તો આશ્રય છે બાજુ તારે ભાઈ જાઓ
હે પેલા ત્યાં ખમણ બનાવી તું.
અને આ શું બનાવ્યું?
એ તો પાછો
એ
આ હાથીન બચ્ચી લાગે.
હાથી નહીં ઊંટનું હ.
એ
હે
આ આના પોપટલાલ કશું આવડતું નહીં, મને ના કહેવાય.
હોય તમે બધા બહાર જતા.
કાસકોની મુઠા, ઊભા થજો, ઉભા થો, ઉભા થો.
પોપટલાલ આવું. હા
ના ભજ્જો જબરો બન્યો હો
એમ નહીં, તમે ભજીયા નહીં બનાવી તો તમારા નસીબ. બાકી અમે બનાવી કે ખાવા ખાતા હતા, ખાતા એમ ખાવાના અમે, બાકી તમારા નસીબ એમ.
ગફુરભા. ઓ ગફુરભા, ભજ્જો
મફતના પૈસે જો દિવાળી કરવા બેસી ગયા. હા,
ગપુભા, હું કહું આ તાસ રહ્યો ને હવે આવી દો હવન, કારણ કે ઓને આપણે ખમણે ખાવા નતું દીધું ને ભજીયા નહીં ખાવા દે. લ્યો
ગફુરભા ચા મેળો મજા જો ભજ્જો હું.
આ થોડી ડુંગળી કાપી મરચો તો ને લેટવો તો તું ખાવાનો તે જેના તેના ઘરમાં પેહી જઈ.
આજે બનાવી ખાઓ કે ખબર પડે.
એટલે પણ અમને કીધું હોત ભાગ ના આવે.
પણ હા ગફુરભા, તમે અમને કીધું તમે બધા ભાઈઓ ભાગ આલો ને ગોટા વધારે ના કરો, ચાય મેલો ને મરચો ઉતારો થોડો
તે લાવો
હા
ઘણો.
50-50 રૂપિયા બધા ગોટા ખાઈ જાઓ.
લ્યો, એ બેજો અને 50-50 રૂપિયા આવી દેજો, બેજો.
અત્યારે બેસી જાઓ ભાઈ.
હા,
લો પોપટલાલ ડુંગળી કાપો આ તપુરી.
ડુંગળી પતી જાય એને તો ઘેર ડોશી આવી શાક બનાવવા.
હા રે બે આ તો લેટવો હો.
એક નંબર કારીગર હો ગફુરભા, ભજ્જો જબરો બનાવ્યો.
હા કારીગર જબર લાયા પોપટલાલ તમે.
એનું થોબડું જોઈને જીના જેવા ભજીયા બનાવ્યા નહીં દેખાતું,
મહેમાન
તે હું કા ખાઈ દે.
કાળા મેસ.
એટલે મહેમાન હું મેં શીખવાડ્યો.
આ મહેમાન કેમ એમ બે?
લ્યો ખાઓ ખાઓ, તમે ખાઓ તો અમારું કોઈ નથી નહીં જાય. ખાઓ
તે અમને તો તમારા પૈસે બનાવી, પેલા પોપટલાલના પૈસે જ બનાવ્યું હોય.
હા હા
એમ નહીં, વાપરો વાપરો, ખો ખો, તમે ખાવો તો અમારું નેટી નહીં તો પણ ભિખારી કરવાના ધંધા ચાલુ કરે તમે.
ગફુરભા કારીગરમાં બોલાવા
એ ગફુરભા, આપડે તમે ખાવા કરો ને પતાઈ જા.
પૈસા હારા બને આમ કપૂર ખાયો ખાયો લે હા આ તો બે
નહીં ખાઓ.
રી ચડી મહેમાન.
અને
મહેમાન.
બરોબર.
ખાવું પડે.
ઊનું યાર.
એ હાથી જેવું લાગે ને.
બટેકાનો નહીં બનાવેલો નહીં?
ના, રેગરો નો બનાવ્યો.
હેલો વાયકન નહીં કોઈ કરતો ઉતારે બટાકાનો તારા ભાઈ.
આ પેલા મરચાનો.
હમણાં બનાવવાનો.
હમણાં લાવવાનો ભાઈ બેહો.
લાલભા આપણે હેડજો ખાઈને હવે નહીં ખાવું. હેડો આપણે પેલો અમે બાવળીઓ હોરવા દયા.
જરા આમાં નહીં ખાવું.
ફરી આવો.
હા,
આવો આપણે કશું નહીં નહીં.
એટલે તારી લાવો પોપટલાલ,
તારી ના મેલ્યું બહાર આલ્યું.
પેલું નહીં નાખ્યું તમે ધાર્યું?
લેરો.
જો આ 50-50 રૂપિયા આપી દેજો.
એ તો આઈએ એમ.
હમણાં આવજો લખવા, ફાળો આલ દેશી.
શું કરો આગેવાન?
અરે આગેવાની ડોશી ભૂસી થઈ ને ગફુરભાઈ ભજીયા બનાવે, જબરા બનાવે, આગેવાની ડોશી ના ખાય ભજીયા.
હાચું હાચું ખવડાવો તમે તો તમારા ડોશી અને અમારા ડોશીઓ ભૂખી મળતી.
આ ઘરના બીજા હોય તોય તમે ત્યાં લેતા આવો.
એ હગા, એ હગા, આપણે પેલો નેહાનો ભજીયો લઈ જવાનો છોકરો માટે જ ગયો તા.
હા
એ આજો
એ તો અરે
તારે લઈ જવાનો ઘરે આટલા બધો છોકરો હું ચાલી રે.
ચાલે ને ગપુરબા, ખમણ તો કાઢું નતું, ગોટા હાથમાં ના આયા.
ગોટાઈ ખાધા નહીં, એક જ ગોટો ખાધો ને, બાકી ખાઈ ગયા અરે બધા.
ના
હું તો મહેમાન ધરાઈ ગયો હો, પણ ધરાઈ ગયો.
હા તારે લેવા તો હવે ઘેર જતા રહેતા.
જજો ઘરે જો.
પોપટલાલ આ ધોઈને મેળ દેજો, હું જઉં ઘેર મારા.
આ ધોરાવા રહ્યો નહીં.
માસી આવજો.
ના અરે બહુ થઈ ગયું. હું હાલ ઘેર જઈને ધોયે તમે તારો ચિંતા નહીં.
આ માસ્યાઈ, આ માસ્યાઈ બેહો તમે.
એ આવજો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું.